સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપાયો છે. શંકાસ્પદ ખાતરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાંથી ડીસા તાલુકા પોલીસે ખાતર જપ્ત કર્યું છે. તો બનાસકાંઠામાં શંકાસ્પદ ખાતરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ડીસા તાલુકા પોલીસે શંકાસ્પદ ખાતર જપ્ત કર્યું છે અને આ વિશે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ખાતરનો જથ્થો ભરેલી પિકઅપને પોલીસે જપ્ત કરી છે. તો બનાસકાંઠામાંથી શંકાસ્પદ ખાતર મળી આવ્યું. ખાતરનો શંકાસ્પદ જથ્થો પોલીસે જપ્ત કર્યો છે. ડીસા તાલુકા પોલીસે શંકાસ્પદ ખાતરને જપ્ત કર્યું છે અને તે અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તો ખાતરનો જથ્થો ભરેલી આ પિકઅપ વાન કે જે પોલીસે જપ્ત કરી લીધી છે અને તે અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. થેલી બદલી અને યુરિયા ખાતરની હેરાફેરી કરવામાં આવતી હતી તે પ્રકારની જાણકારી છે. સાંચોરથી ખાતર ડીસા તરફ લઈ જવાતું હતું, જેને લઈ અને તપાસ ચાલી રહી છે. પોલીસે કંસારી ટોલ નાકાથી ખાતર ભરેલી પિકઅપ વાનને જપ્ત કરી લીધી છે. બનાસકાંઠામાંથી આ શંકાસ્પદ ખાતરનો જથ્થો જપ્ત કરાયો.